કિચન ગાર્ડન ટુડે આઈ એમ મેકિંગ તુરિયા પાત્રાનું શાક તો ચાલો આપણે અહીંથી તુરિયાનું પહેલાં પિકઅપ કરી લઈશું તો આજની મોસમ પણ તમે જોઈ શકો છો સરસ સની છે ઓકે નાવ આ એમ ગોઈંગ ટુ કટ ધ તુરિયા Before I cut the tulia, I'm going to peel it. તો આપણે તુરિયાને આ રીતે કટ કરવાના છે સો વી આર ગોઈંગ ટુ સ્લાઇસ લોંગ સ્લાઇસીસ સો નાવ આઈ એમ ગોઇંગ ટુ કટ ધ પાત્રા ધ પાત્રા આઈ મેડ યસ્ટ ડેઝ વિડીયો એન્ડ સો યુ કેન ચેક આઉટ દેટ રેસીપી નાવ આમ આઈ કટ ધ પાત્રા રોલ ઇન હાફ એન્ડ નાવ આઈ એમ કટિંગ ઇટ તો મેં પાત્રાના રોલને અડધો કાપી અને આ રીતે હું લાંબા લાંબા પટ્ટી જેવું પાત્રાને પણ કટ કરું છું તો પેનમાં હવે હું તેલ એડ કરું છું સો એમ એડિંગ ઓઇલ ઇન પેન ના આઈ એમ એડિંગ મસ્ટર્ડ સીડ રાઈ ક્યુમિન સીડ જીરા હિંગ એન્ડ જિંજર એન્ડ ચીલી આદુ અને લીલું મરચું ના અમે દિન થય સોલ્ટ એઝ પર યોર ટેસ્ટ તો મીઠું સ્વાદ અનુસાર અને હવે મેં લીડ કવર કરી દીધી છે ટર્મરિક હળદર ધનિયા જીરા એમ રેડ ચીલી પાવડર લાલ મરચું જીરું અને હળદર એડ કરી દીધા છે આઈ એમ ગોઈંગ ટુ મિક્સ ઇડ અપ રિયલી ગુડ ના હો અમે એડિંગ પાત્ર તો હવે પાત્રને એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું હવે જરા પાણી એડ કરી દઈશું કે એડિંગ લવ વોટર ના અવર તુરિયા પાત્રા સબ શાક ઇઝ રેડી So, I had the coriander leaves. And if you like it, please try it at home and like, share, and subscribe my channel. Thank you for watching. I'll see you next time. Bye bye.